તો નમસ્કાર મિત્રો, ચૈતરભાઈ વસાવાના વકીલે કર્યો મોટો ખુલાસો. મિત્રો, તમારા આ વિડીયો જોવો હોય તો આપણી ચેનલમાં તમે નવા આવ્યા હો તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ચૈતરભાઈ વસાવાના વકીલે શું ખુલાસો કર્યો છે અને શું બાબતે ચૈતરભાઈ વસાવાના વકીલે જે માહિતી આપી છે, જો તમારે પૂરતી માહિતી જોવી હોય તો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ચૈતરભાઈ વસાવાના વકીલ એવું કહે છે કે જો ચૈતરભાઈ વસાવા નિર્દોષ તો છે, પણ એ ત્યારે જ્યારે નિર્દોષ સાબિત થશે જ્યારે ડેડિયાપાડાના કોર્ટમાં જઈને તેમની એટલે કે ચૈતરભાઈ વસાવા અને સંજય વસાવા વચ્ચે જે આ બનાવ બન્યો હતો તે જગ્યાએ કે તે સ્થળે જઈને આ રિસર્ચ કરવામાં આવે ત્યારે પૂરતી માહિતી મળી જશે કે ચૈતરભાઈ વસાવા સાચા છે કે ખોટા છે. અને જ્યારે સીસીટીવી વિડીયો બહાર આવશે ત્યારે આપણને પૂરતી માહિતી મળશે કે ચૈતરભાઈ વસાવા નિર્દોષ છે કે ગુનેગાર છે અને ચૈતરભાઈ વસાવાને જેલમાંથી છોડવામાં આવશે કે ચૈતરભાઈ વસાવાને જેલમાં રહેવું પડશે. તે બધી જ પૂરતી માહિતી આપણને ત્યારે મળશે જ્યારે ચૈતરભાઈ વસાવાને જે જગ્યાએ કે જે સ્થળે આ ઘટના બની હતી ત્યાં જઈને રિસર્ચ કરવામાં આવે અને સીસીટીવી ફૂટેજ બહાર લાવવામાં આવે ત્યારે આપણને પૂરતી માહિતી મળી જશે.